હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો અત્યારે તો અમે આવી ગયા છીએ ડુંગરમાં આટા મારવા માટે. તો માલ ઢોર સરે એવું થઈ ગયું છે અને અમારે રણજીત ગાડી હાકે છે. પડી એવું છે એટલે આમ કઈ હાય બાય કહી દેવાનું, આમાં તો પડી જાય હું. તો અમે જઈ રહ્યા છીએ બાપુની મઢીએ. ના કૂવો બાંધવાનું કામ હાલે છે, અમે જરીક જોતા આવી અને તમને બતાવું. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો અને મોજ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અમારે જો એક તળાવ, આ અમારે મિની તળાવ. જો આમાં હું છે ને, હું તો નથી માલ સારવા આવતો, પણ અમારા ભાઈ જે કેમેરામેન છે ને એ અહીંયા છે ને ભેંસું સારવા આવે, તો તમે પણ આવી શકો છો. તો હાલો હવે મળીએ બાપુની મઢીએ. અમારા ખાટા દાદા બેઠા છે ધાર ઉપર. અને અહીંયા છે ગાડર બકરાની ઝોકું. સમજો ગાયું કેવી છે, બાપુના આશ્રમની ગાયું છે બધી. તો હાલો મળીએ હવે આશ્રમે. તો અહીંયા ગાડર બેસે છે.
તમે જોઈ શકો છો કે વરસાદ આવવાની ફૂલ સંભાવના છે. વાદળા ચડી ગયા છે વાંકે.
હા, વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ ગાડર માંદો પડી ગયો છે ત્યાં મૂકીને વહી ગયા છે આવડા. તો હવે મળીએ આશ્રમે. જોવા જઈએ છીએ. અહીંયા છે બાપુનું મંદિર, આગળના વિડીયોમાં તમે જોયું. ભાઈ જાળવજો હો, નકર જાહુ. તો આપણે તો પહોંચી ગયા છીએ કુએ.
જાળી બનાવી નાખી લાગે. વાવ, ઓહો, આખો ભરાઈ ગયો કૂવો. રિંગ ભરે તા રિંગ અડી જાય પાણી, બોલ. તો જો આ અમારા આશ્રમનો કૂવો છે, શાંતિરામ બાપુ આશ્રમ, જૂના મોરસુપણા. અત્યારે આખો ભરાઈ ગયો છે, જ્યાં સુધી બાંધ્યો ના સુધી. હાલો, તો જો આશ્રમનો કૂવો છે અને અત્યારે બાંધવાનું કામ ચાલુ છે, પણ રિંગ ભરાય ત્યાં પાણી પોગી જાય છે. એ રાજુભાઈ, ઓ એ કવા આખો ભરાઈ ગયો, જનરેટર ચાલુ કરું કે? ઓલી રિંગ બાંધી ના સુધી પાણી આવી ગયું છે. તો અમારે રણજીતસિંહ છે કેમેરામાં. જત રણજીતસિંહ.
હાલો.
તો અમારે રાજુભાઈ કઈ જવાબ આપ્યો નહીં, એટલે હવે આપણે કૂવામાં કેટલું પાણી છે બતાવી દઉં. આખો ભર્યો છે કૂવો. અને આ છે બાપુની ગોળ મઢી, એમાં જનરેટર છે. કૂવો આખો ભરાઈ જાય એટલે ચાલુ કરવાનું છે. હમણાં ચાલુ જ કરવાનું છે, પણ આપણે ઘરેથી ફોન આવ્યો એટલે જવાનું છે. હાલો રણજીતથી આપણે હવે હે ને. એટલે આવડો પડ્યું રહે.
કામની વસ્તુ ભરી જઈએ.
તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો.
રાજુભાઈ રાંધે છે. તો આજ માટે આટલું જ છે. ફરી પાછા મળીશું એક નવા વિડીયો સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.